લગભગ એક મહિના જેટલો સમય થવા આવ્યો, આપણા દેશના વીરવર સૈનિકો અમુક માંગણીઓ સાથે સરકાર સામે આંદોલન કરી રહ્યા છે. આ એ સૈનિકો છે જે દેશના સીમાડાથી ખસી જાય ને તો કાલે દુશ્મન મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીના ઘર સુધી પહોંચી જાય. આ એ સૈનિકો છે જેમણે પોતાના ઘર પરિવારની ચિંતા એક બાજુ મૂકી માતૃભૂમિની રક્ષા કાજે દેશની સીમા પર અડીખમ ઊભા રહે છે. આ એ સૈનિકોના પરિવારજનો છે જેમના ઘરના દીકરાએ આ દેશ માટે સર્વોચ્ચ બલિદાન એટલે કે પોતાના પ્રાણોની આહુતિ આપી છે અને આજે એમને પોતાની માંગણીઓ સંતોષવા રસ્તા પર ઉતરવું પડે તો તમારે, મારે અને ખાસ આ સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવું છે. આ સૈનિકોના સમર્થનમાં હવે આપના પૂર્વ નેતા કરશન બાપુ પણ આવ્યા છે અને તેમણે આ બાબતને લઈને સરપંચો અને નાગરિકોને કંઈક આહવાન કર્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતમાં માજી સૈનિકો દ્વારા ચાલતા ઓપરેશન અનામત આંદોલનનો આજે લગભગ છવ્વીસમો દિવસ છે. એક મહિના જેટલો સમય લગભગ થવા આવ્યો છે આંદોલનને અને આ આંદોલન હવે દિવસે ને દિવસે વધુ ઉગ્ર બનતું જઈ રહ્યું છે. ગત ઓગણીસમી તારીખે ગાંધીનગરમાં મહારેલીની પરવાનગી ન મળતા અને પોલીસ દ્વારા આ આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવતા માજી સૈનિકોએ અમદાવાદનો માર્ગ અપનાવ્યો. ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીથી કોબા સર્કલ સુધી રેલી શરૂ થાય તે પહેલા જ પોલીસે પચાસથી વધુ માજી સૈનિકોની અટકાયત કરી, પણ પછી તેમને છોડી મૂકવામાં આવ્યા. પણ આ ઘટના બાદ આશરે એક હજારથી પણ વધુ માજી સૈનિકો અમદાવાદ પહોંચ્યા અને રસ્તા પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. શાંતિપૂર્ણ રીતે આંદોલન કરી રહેલા પૂર્વ સૈનિકોએ પોલીસ પર તેમને ડિટેઇન કરવાનો આક્ષેપ કર્યો. માજી સૈનિકો રસ્તા પર બેસીને ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવતા હતા. શરૂઆતમાં પોલીસે માજી સૈનિકોને સમજાવીને ઊભા કરવાનો પ્રયાસ કર્યો અને કેટલાકની અટકાયત પણ કરી. જો કે આંદોલનકારીઓએ અટકાયત કરાયેલા જવાનોને છોડાવવા માટે દબાણ કરતા આખરે પોલીસે નરમ વલણ અપનાવીને તેમને છોડી મૂક્યા. પણ આ ઘટનાએ બતાવ્યું કે માજી સૈનિકોના આંદોલનની તાકાત સામે પોલીસને પણ પીછેહટ કરવી પડી હતી. આગામી દિવસોમાં આંદોલન વધુ વેગ પકડે તેવી શક્યતા છે અને જ્યાં સુધી તેમની અનામતને લગતી જે માંગણીઓ છે એ સંતોષવામાં ન આવે ત્યાં સુધી તો પરિસ્થિતિ આવી જ રહે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. અને હવે આ સૈનિકોના સમર્થનમાં આપના પૂર્વ નેતા કરશન બાપુ પણ આવ્યા છે અને તેમણે આ બાબતને લઈને સરપંચો અને નાગરિકોને વિનંતી કરી છે કે તેઓ સૈનિકોના સમર્થન માટે સરકારને પત્ર લખે. આ અંગે હાકલ કરતા તેમણે શું કહ્યું સાંભળીએ.
એલા ભાઈ, હવે હદ થાય છે, હદ. મધદરિયે તોફાનમાં જે જહાજ ઉપર હોઈએ એ જહાજને સાચવવું પડે, એ જહાજની કદર કરવી પડે. જો એ જહાજની કદર ન કરીએ તો વિનાશ આવે, મોત આવે. મારે સરકારને કહેવું છે કે સૈનિકો દ્વારા, નિવૃત્ત સૈનિકો અને વીર નારીઓ દ્વારા ગાંધીનગરમાં પોતાની માંગણી લઈને જે રજૂઆત કરી, એ લોકોએ રેલી કરવી હતી, મંજૂરી ના આપી, ઉપાડી લીધા, ડબ્બામાં પૂરી દીધા. આવું ન હોય.
સૈનિકોની ઇજ્જત કરવી, સૈનિકોને એક પ્રકારનો વિવેક પાઠવવો, એની માંગણી સાંભળવી અને એની માંગણી શક્ય હોય ત્યાં સુધી પૂરી કરવી. શું માંગે છે એ લોકો? નિવૃત્તિ પછી અનામત નોકરીમાં માંગે છે, બીજા રાજ્યોમાં જે વળતર મળે છે એ વળતર માંગે. અરે સાહેબ, સૈનિક છે, સૈનિક ફૌજી છે, એની એને માથે રાખવાના હોય. કયા રજવાડામાં, કયા દેશમાં આ રીતે સૈનિકોને અને શહીદના પરિવારને આ રીતે હેરાન થવું પડતું હોય છે? સાહેબ, યાદ રાખજો, સાત બારમાં જે નામ છે ને, મારી પાસે આટલી જમીન છે, આટલી મિલકત છે, આટલું સોનું છે, આટલા પ્લોટ છે, આટલા ઘર છે, જે આપણે હવામાં ઉડીએ છીએ ને એ બધું ધોરું થઈ જશે, ઝીરો થઈ જશે જો સીમાડાનો ઉત્સાહ તૂટશે, જો સીમાડાના સૈનિકનો ઉત્સાહ તૂટશે. આજે જે કંઈ આપણે તાગડધીન્ના કરીએ છીએ એ આપણા સૈનિકો સીમાડાએ બેઠા છે, સીમાડાનું રક્ષણ કરે છે, એટલા માટે આપણા તાગડધીન્ના ચાલે છે. આવું ન ચાલે, કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પાર્ટી હોય, આવું ન ચાલે. મારે ગુજરાતના એક એક વ્યક્તિને અને ખાસ કરીને એક એક સરપંચને વિનંતી કરવી છે કે ફૌજ પ્રત્યે પ્રેમ હોય, સૈનિક પ્રત્યે પ્રેમ હોય, વીર નારી એટલે કે જેમના પતિ શહીદ થયા છે એના પ્રત્યે પ્રેમ હોય તો બીજું ત્રીજું ચોથું કંઈ કરો કે ન કરો, પણ સરકારને એક કાગળ લખો કે સૈનિકને માનપૂર્વક સાંભળવામાં આવે અને માનપૂર્વક એની માંગ પૂરી કરવામાં આવે, એની જે ડિમાન્ડ છે એ ફૂલફિલ કરવામાં આવે. એ આપણો રાષ્ટ્ર ધર્મ છે, એ આપણા સૈનિકો પ્રત્યેની રિસ્પેક્ટ છે. હદ થઈ ગઈ યાર. કોઈ પણ આંદોલન હોય, આમ તેમ આમ તેમ, ચલો એ બધું હજી ડાયજેસ્ટ થાય, પણ સૈનિક એ સૈનિક છે, સૈનિક છે તો આપણે સૌ છીએ, રાષ્ટ્ર છે, આપણા બધા તાગડધીન્ના છે. અને એટલા માટે બે હાથ જોડીને દરેક ગામના સરપંચને, દરેક જવાબદાર નાગરિકને, દરેક સૈનિક પ્રેમી વ્યક્તિને હું વિનંતી કરું છું કે એક પત્ર લખો કે સૈનિકની વાત સાંભળવી એ સરકારનો ધર્મ છે, સૈનિકની માંગ પૂરી કરવી એ સરકારનો ધર્મ છે. કદાચ માંગમાં થોડું ઓગણીસ વીસ હોય એમ છતાં પણ સૈનિકની રિસ્પેક્ટ માટે સૈનિકની માંગ પૂરી કરવી એ તમારો મારો સૌનો ધર્મ છે. આવો સૌ લેટર લખીએ ગામડા લેવલે, સરપંચ લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે, અને સરકારને વિનંતી કરીએ કે સૈનિક એ સૈનિક હોય છે.
બ્લાઇન્ડલી એને સ્વીકારવાના હોય છે અને એની માંગ પૂરી કરવાની હોય છે. અને એ માટે એક પત્ર દ્વારા ફરજ બજાવવી, ધર્મ બજાવવો, સૈનિક પ્રેમ બતાવવો એ તમારો મારો ધર્મ છે. જય હિન્દ, ભારત માતા કી જય. વંદન છે એ મારા સૈનિકોને.
તેમણે દરેક ગામડાઓ જે છે એમના સરપંચો અને સામાન્ય નાગરિકો છે, તમારા મારા જેવા જે સામાન્ય નાગરિકો છે એમને એવું આહવાન કર્યું છે કે તમે પત્ર લખીને આ સૈનિકોના સમર્થનમાં આવો, સરકારને પત્ર લખી તમારું જે સમર્થન છે એને દર્શાવો. આગળ જતા સૈનિકોની આ માંગ સંતોષાય છે કે આ આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની જરૂર પડે છે એ સમય આવ્યે ખબર પડશે. આ માજી સૈનિકોની માંગ છે કે કેન્દ્ર સરકાર દ્વારા નિવૃત્ત સૈનિકોને દસ ટકા અનામત આપવામાં આવી છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા મિનિમમ પાસિંગ માર્ક્સ ચાલીસ રાખતા આજના નિવૃત્ત સૈનિકો જે છે એમને મુશ્કેલીઓ પડી રહી છે. આ ઉપરાંત તેઓ લઘુત્તમ લાયકની પ્રક્રિયા દાખલ કરે અને સૈનિકોની જગ્યા પર સૈનિકોની જ ભરતી કરે એવી માંગણીઓ કરી રહ્યા છે. આ બધું જોતા એવું લાગે છે કે આપણે જય જવાન જય કિસાનના નારા લગાવવાનું તો મૂકી જ દેવું જોઈએ. જે દેશનું કિસાન એટલે કે ખેડૂત દુખી છે, જે દેશનો જવાન દુખી છે અને રસ્તા પર આંદોલન કરવા પડે છે, ત્યાં શું જય જવાન ને શું જય કિસાન? અને મને તો એ નથી સમજાતું કે ઓલા કહેવાતા લડાયક નેતાઓ આજે ક્યાં છે? અત્યારે આપણા વીર સૈનિકો અને વીર નારીઓને તમારી જરૂર છે ત્યારે તમે ક્યાં છો? કોઈ પણ એવા રાજકારણીઓ આ જગ્યાએ ફરક્યા પણ નથી, એટલે પાક્કું થઈ જાય છે કે આ બધી માત્ર કહેવાની વાતો છે. પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ દેશપ્રેમની વાતો કરતા આ તમામને આ વાત લાગુ પડે છે. જોઈએ હવે કોણ આવે છે આ વીર સપૂતોના સમર્થનમાં. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.